હાલો સુપર પંચગંગા હો.
225, 25 રૂપિયા બોલું ભાઈ, 225 રૂપિયા, 25 રૂપિયા, 25 રૂપિયા, 25. 201, 1 રૂપિયા બોલું ભાઈ, 201 રૂપિયા, 1 2 જો 2.75, 201 રૂપિયા, 2 5 7 8 9 10 11 12 13, 13 રૂપિયા, 213 રૂપિયા, 13 રૂપિયા, 13 14, 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 30 32 33 34 35 40 47 48 50, 50 રૂપિયા, 250 રૂપિયા, 50, 1 2 જેવા 2.75, 50 રૂપિયા, 50 50 લે 51, 51 થઈ ગયા ભાઈ, 52 53 54 55 55 તમારા નથી દાદા, 55 56 57 58 મારુતિ 58 59 60 60 60 રૂપિયા બોલું ભાઈ, 260 રૂપિયા, 60 રૂપિયા, 60 61 62 63 64 65 7 64 64 64 રૂપિયા બોલું ભાઈ, 64 રૂપિયા, 64 65 65 રૂપિયા બોલું ભાઈ, 65 રૂપિયા, 1 2 2 2.75, 65 65 ને
હા દાદા, હા દાદા. નહીં, ન થાય આજે. નાથીમાં થઈ આ બધું લાઈનમાં વાલે.
એક મિનિટ ઉપર.
એક વાર બે વાર અઢી વાર 2.75, 265 65 ને સાકે સર 200 200 રૂપિયા બોલું ભાઈ, 200 રૂપિયા, 200 રૂપિયા, 200 રૂપિયા, 200 2 5 7 8 9 10 11, 11 રૂપિયા, 211 રૂપિયા, 211 રૂપિયા, 1 2 2 2.75, 211 11 11 12 13 14 15 16 17 18 18 રૂપિયા, 218 રૂપિયા, 18 18 હોય 19 19 રૂપિયા, 20 21 22 23 24 25 26 27 28 29 30 રૂપિયા, 230 રૂપિયા, 30 બોલો 31 31 32 33 34 35 36 37 38 40 45 46 44 47 50 50 રૂપિયા, 250 રૂપિયા, 50 ભાઈ ઠલું એક 250 50 1 2 જેવા 2.75, 250 રૂપિયા, 50 50 50 50 51 52 53 54 55 56 57 58 49 60 60 રૂપિયા, 60 60 60 60 લે ત્રણ ત્રણ વાર હિરણ
હાલો સુપર માલ, એકદમ સુપર, એક્સ્ટ્રા ક્વોલિટી. હાલો કાંઈ નો ઘટે માલમાં, સુપર. હાલો ભાઈ સુપર હો, જો એકદમ સુપર. હા ભાઈ સુપર. એક મિનિટ બરાબર સુપર છે, એક મિનિટ, એક મિનિટ.
તું તને 280 80 રૂપિયા બોલું, 80 રૂપિયા, 80 રૂપિયા, 80 1 22 50 60 91 92 93 94 202 5 7 8 9 10 11 12 12 રૂપિયા, 212 13 13 રૂપિયા 14 15 16 21 21 22 25 25 રૂપિયા બોલો 1 26 26 રૂપિયા બોલો 27 28 29 30 31 32 33 34 35 36 37 38 40 45 46 54 45 48 48 રૂપિયા, 248 રૂપિયા, 48 49 50 51 52 53 54 54 54 રૂપિયા, 54 55 2056 17 58 60 62 65 67 78 70 બોતેર 74 75 85 70 85 2 86 87 88 89 90 91 92 93 94 50 96 98 99 500 2 300 300 ને ત્રણ વાર કપાસી 300 રૂપિયા.
એવું હું યાર.
હાલો ભાઈ, 42 ઢીલા.
80 80 80 ને 1 22 50 60 70 70 88 89 90 91 200 200 રૂપિયા બોલું 2 5 7 8 9 8 8 રૂપિયા, 208 રૂપિયા, 9 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 25 25 રૂપિયા, 225 રૂપિયા, 25 રૂપિયા બોલો ને ભાઈ, સારું છે
ઉભા રહો ભાઈ, ઉતાવળ ન કરતા. હાલો ભાઈ, સારું છે ભાઈ.
બોલો. એનડીબી બહાર જવું એની રૂપિયા 1 2 2 2.75 180 રૂપિયા 80 81 50 82 83 84 50 87 91 92 93 94 94 રૂપિયા 94 50 96 97 98 200 2 5 7 8 8 રૂપિયા, 208 રૂપિયા, 9 10 11 12 13 14 15 16 17 18 19 20 20 20 રૂપિયા, 220 20 20 ને ત્રણ વાર
હાલો હાલો ભનુભા હાલો. 57 થેલે. બરોબર બરોબર જીગાભાઈ ઉભા રહેજો.
એવો તો ન ઉતરે.
તોડો તોડો તોડો.
એ ભાઈ બારિયા 201 મૂકી દો.
200 મૂકો ભાઈ.
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા બોલ ભાઈ 200. 200 રૂપિયા બોલ ભાઈ 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા ભાઈ 200, 200 રૂપિયા, 200, 200 ને 200 રૂપિયા, 200.
કનુભાઈ.
એક એક રૂપિયા, એક એક રૂપિયા, એક એક રૂપિયા, સીધા એક કરી નાખીને મારી આવી જાય.
હા ભાઈ, અહીંયા ઉપાડતા ના.
હેઠેથી આપો ભાઈ.
એ પૈસા લખાવી દેવું એને તું તારે.
પછી માને નહીં.
1 રૂપિયા 200, એક એક રૂપિયા, એક એક રૂપિયા 200, એક એક રૂપિયા, એક એક રૂપિયા.
હવે હું છે
1 રૂપિયા 200, 2 2 રૂપિયા 200, 2 2 રૂપિયા 200, 2 2 રૂપિયા, 2 2 રૂપિયા 200, 2 2 રૂપિયા 200, 2 2 રૂપિયા, 2 2 રૂપિયા 202.
ભલે બારી ચલો ચલો વકલ છે.
2 રૂપિયા સભાઈ તો 202 ભર્યા 2 202 2 રૂપિયા બોલવું ભાઈ ને 2 ને ત્રણ વાર જીતેન્દ્ર 202 રૂપિયા.
હોય તો અમારે વાંધો.
વધારે આવશે ભાઈ.
નહીં.
લખાવી છે તમારે?
જુદા જુદા.
81 રૂપિયા, 81.
આ જો બીજો મોટો વકલ છે. કેટલી થેલી છે?
81 રૂપિયા, 81, 81.
186.
82, 83, 94, 85, 86, 87, 88, 89, 89 રૂપિયા.
ઉભો રે ભાઈ, તને ઉભો રહેજો.
90 રૂપિયા, 90, 90 રૂપિયા, 91, 91 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા.
આ 186 મોટો વકલ છે.
93, 93 રૂપિયા, 93, 93, 94, 94 રૂપિયા, 94, 94 રૂપિયા, 94. બે ભાઈ કોઈ 94.
થઈ ગયા ને?
બોલો વિકાસ.
નહીં નહીં ભાઈ.
94.
દેવી થેલી હેલો ભાઈ.
75 રૂપિયા, 75, 75 રૂપિયા, 75, 76, 76, 76, તમને 76, 78, 78, 78, 78 રૂપિયા, 78.
સારું છે ભાઈ. હેલો ભાઈ. સારું છે ભાઈ, હેલો.
79, 79.
સારું છે.
79.
હેલો ભાઈ, હેલો. હેલો ને ભાઈ.
80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80. ત્રણ વાર.
હાલો ભાઈ, 40 થેલી, 40 40 થેલી, ચાલો ચાલો, સુપર માલ છે.
75 રૂપિયા, 75, 75 રૂપિયા, 75,
સાઈઝ વાળો માલ છે.
75 રૂપિયા, 75, 75 રૂપિયા, 75, 76, 76 રૂપિયા, 76, 76. રાજુભાઈ 78, 78, 79, 80, 80 રૂપિયા, 80, 80 ને.
હલો, માલ સારો છે ભાઈ, ઉભા રહેજો સાહેબ.
81 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 82.
સારું છે, ઉભા રહેજો.
83 રૂપિયા, 83, 83, 84, 84 રૂપિયા, 84.
માલ સારો છે.
ત્રણ વાર વિકાસ, 84 રૂપિયા.
106 થેલી મૂકજો ભાઈ.
84 રૂપિયા, 84, 84 રૂપિયા વિકાસ, 84, 84 રૂપિયા બોલ ભાઈ, 84.
84 રૂપિયા, 84, 84 રૂપિયા, 84, 84,
હાલો ભાઈ, હાલો, સુપર છે, હાલો ભાઈ.
લઈ લાલ બસ.
80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 84, 84 રૂપિયા, 84, 84, 85, 85, 86, 86 રૂપિયા, 86, 87, 87 રૂપિયા, 87, 88, 88, 89, 90, 90, 91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 91, 91,
106 ભાઈ. સારું છે તને. ઉભા રહેજો ભાઈ, ભાઈ ખાલી નામ છે. હાલો ભાઈ, હાલો, સારું છે.
92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 93, 93 રૂપિયા, 93, 93 રૂપિયા, 93, 93, 3 વાર.
ઓહો મૂકો.
100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100, 11, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 111 રૂપિયા, 12, 15 રૂપિયા, 15, 15 રૂપિયા, 115, 15 રૂપિયા, 115, 15 રૂપિયા બોલ ભાઈ, 115, 15 ને 15 રૂપિયા, 115, 15 રૂપિયા, 15, 15, 16, 16 રૂપિયા, 16, 16 રૂપિયા, 16, 16 રૂપિયા, 17, 17 રૂપિયા, 17, 18, 18 રૂપિયા, 18, 18 રૂપિયા, 118, 18 રૂપિયા, 18,
હાલો 70 ઠેલી છે ભાઈ. હાલો ભાઈ, સારું છે, સુપર માલ છે. સારું છે ભાઈ. 70 70 ઠેલી છે ભાઈ. ઉભા રહેજો સાહેબ.
ના, આગળ 27 માં ગયું.
આગળ તો હા.
18 રૂપિયા, 118, 18 રૂપિયા, 18, 18 ને 19, 19 રૂપિયા, 20, 20 રૂપિયા, 120, 20 ને.
હાલો ને ભાઈ, હાલો ભાઈ, સારું છે,
ભાઈ, તમે આ ધ્યાન આપો ને અહીંયા. 20, 21, 22, 22, ત્રણ વાર ખાન.
સારું છે ભાઈ. આગળ વકલ ના ઓલો.
હાલો ભાઈ, 55 ઠેલી.
ભાઈ, બિયારણ વાળા જાય રાખજો ભાઈ. ચોરાભાઈ છે ને?
હાલો ભાઈ, સુપર છે ભાઈ.
હાલો ભાઈ, ડિમાન્ડ આપો ભાઈ. ભાઈ, બિયારણ વાળા ડિમાન્ડ આપો યાર. 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 15 રૂપિયા, 21 રૂપિયા, 121, 21 રૂપિયા, 121, 22, 22 રૂપિયા, 22, 22, 23, 23 રૂપિયા, 23, 24, 25, 25 રૂપિયા, 25, 26, 27, 28, 29, 30, 31, 31, 131, 31 રૂપિયા, 31, 31, 32, 32 રૂપિયા, 32, 32 ને 32 મનુભાઈ, 33, 33, 34, 35, 36, 36, 37, 137, 38, 38, 38 રૂપિયા, 137, 38, 38 રૂપિયા, 138, 38, 39, 40, 40 રૂપિયા, 40, 40, 41, 41 રૂપિયા, 142, 42, ત્રણ વાર 142.
15 15 કરી નાખો. 21 21. હાલો ભાઈ, સુપર છે ભાઈ. હાલો ભાઈ, એક ધારો આવશે ભાઈ. બોલે બોલે. પાછળ સારું છે ભાઈ.
71 રૂપિયા, 71, 71 રૂપિયા બોલ ભાઈ કોઈ, 71, 72, 72, 74, 74,
હાલો ઉભા રહેજો સાહેબ. હાલો
આપણે ખાલી
74
તો માલ છે.
હાલવાનું
હાલો ભાઈ,
રૂપિયા, 74, 74 રૂપિયા, 74.
હાલો ને ભાઈ, સારું છે.
એ ભાઈ કલ્પેશ, હાલ ભાઈ, 74 છે.
હાલો બારો, સારું છે ભાઈ.
74 રૂપિયા, 74, 74, 75, 75 રૂપિયા, 75, 78, 78, 79, 80, 81, 82, 82 રૂપિયા, 82, 83, 84,
માલ તો જોવો યાર,
એક રૂપિયા નાખી દો.
85, 86, 87, 88, 89,
માલ સારું છે.
કઈ ગુલટી?
ખાલી 6 છે, 6 ઠેલી છે ખાલી.
89, 90, 90 રૂપિયા, 90, 91, 91 રૂપિયા, 91, 92, 92 રૂપિયા, 92, 92 ને ત્રણ વાર સુપરિયા, 92 રૂપિયા.
એક ખાલી કરે. હાલો ને ભાઈ. હાલો ભાઈ, હાલો.
ને ભાઈ કોઈ બે, ત્રણ, 4 રૂપિયા, 103, 4, 4 રૂપિયા, 4, 4 રૂપિયા, 4, 4 ને 5, 5 રૂપિયા, 5, 6,
હાલ ભાઈ, પૂરા વ્યવસ્થિત ભાવ કરીને પેલા ભાઈ આપું બી માં ગયું ક્યાંક 18 લાખ ભાઈ, 18 લાખ, 15 લાખ હવે બીજું.
6 રૂપિયા, 6, 6 રૂપિયા.